અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સની અંદર પ્રકરણ નંબર 11 ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો વિશે અભ્યાસ કરીશું. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર સ્થળાંતરની નકારાત્મક અસરો વિશે અભ્યાસ કરીશું. બસ, સ્થળાંતર થવાથી તેની આપણા અર્થતંત્ર ઉપર કેવી કેવી નકારાત્મક અસરો થવા પામી છે. જો કે કોઈ પણ ઘટના, કોઈ પણ બનાવ કે કોઈ પણ સમસ્યા ઊભી થાય તો એના બે પરિણામ હોય, હકારાત્મક અને નકારાત્મક. ફાયદો પણ થાય, એની સામે એટલું નુકસાન પણ હોય. એટલે ટૂંકમાં જેટલી સુવિધા એટલી દુવિધા. તો અહીંયા આપણે સ્થળાંતરની નકારાત્મક અસરોની અંદર પહેલું જ અસર જોઈએ, અનિયંત્રિત શહેરીકરણ. ગામડાના લોકો શહેર તરફ વસવાટ માટે જાય છે તો શહેરનો વ્યાપ વસ્તીની દ્રષ્ટિએ ગીચતામાં વધતો જાય છે, જેના કારણે ત્યાં ગંદા વસવાટો જેવા પ્રશ્નો ઉપસ્થિત થાય. અહીંયા મેં તમને પિક્ચરની અંદર ફોટામાં બતાવ્યું છે. તો કે જ્યારે અલ્પ શિક્ષિત, અકુશળ અને અપકૌશલ્ય એટલે કે ઓછું કૌશલ્ય ધરાવતા ગામડાના ગરીબ લોકો શહેરોમાં સ્થળાંતર કરે છે ત્યારે તેઓને નીચી આવક મળે છે અને નીચી આવકને કારણે શહેરોના એ છેવાડાના વિસ્તારો, છેલ્લા વિસ્તારોની અંદર ફરજિયાત એને વસવાટ કરવો પડે છે. એટલે કે આ રેલવે સ્ટેશનો હોય, ખાડી કિનારાના વિસ્તારો હોય, ટૂંકમાં એ ત્યાં આવક ઓછી થવાને કારણે શહેરના છેવાડાના વિસ્તારની અંદર એને ગંદકીવાળા ઝૂંપડપટ્ટી સ્વરૂપે વસવાટ કરવો પડે, કારણ કે આવક નીચી છે એટલે એ શહેરી વિસ્તારમાં રહેણાંક કરી શકશે નહીં. તે જેને પરિણામે અનિયંત્રિત શહેરીકરણની સમસ્યા સર્જાય અને ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં રહેઠાણ સિવાય એની પાસે બીજો કોઈ વિકલ્પ ન હોવાથી શહેરીકરણની અંદર કે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં વધારો થતો જોવા મળે છે. ત્યારબાદ માળખાકીય સુવિધાઓનું અપૂરતું પ્રમાણ, કે ભાઈ જરૂરિયાત કરતા કે જે પ્રમાણમાં વસ્તીને સુવિધા આપી શકાય એના કરતા વસ્તીની સંખ્યા, વસ્તીનું કદ વધે તો સ્વાભાવિક છે દરેક જગ્યાએ આપણે જે પ્રાથમિક જરૂરિયાત સંતોષી શકાય એવી આપણી જે પાયાની સુવિધાઓ છે, માળખાકીય સુવિધાઓ છે, એ પૂરતા પ્રમાણમાં પૂરી પાડી શકાતી નથી. તો અનિયંત્રિત શહેરીકરણ તેમજ ગંદા વસવાટોને કારણે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આવા અનિયંત્રિત વિસ્તારોમાં કે ગંદા વસવાટોમાં તેમને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી, ડ્રેનેજ એટલે ગટર અથવા શૌચાલયની જે લાઈન નીકળી હોય તે, વીજળી, રસ્તા, વાહન વ્યવહાર, શૌચાલયો, શિક્ષણ, આરોગ્ય આવી આંતરમાળખાકીય જે પાયાની માનવીની જરૂરિયાત કહેવાય આવી સુવિધાઓ પૂરી પાડવામાં ત્યાંનું સ્થાનિક વહીવટી તંત્ર નિષ્ફળ જાય, એટલે કે માળખાકીય સુવિધાઓનું પૂરતું પ્રમાણ ત્યાં આપી શકાતું નથી. ત્યારબાદ પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા. ભાઈ, ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં શૌચાલયો તેમજ ડ્રેનેજની એટલે કે ગટરની અપૂરતી સુવિધા હોય તેમજ કચરાના યોગ્ય નિકાલના અભાવને કારણે પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યાઓ પણ સ્થળાંતરને કારણે ગંભીર સ્વરૂપ ધારણ કરતું હોય છે. કારણ કે આવા લોકો સ્થળાંતર કરે એટલે શહેરની અંદર છેવટના વિસ્તારમાં, છેવાડાના વિસ્તારમાં ઝૂંપડપટ્ટી બનાવીને વસવાટ કરવો પડતો હોય, ખાડી કિનારે, રેલવે સ્ટેશને, તો ત્યાં એ લોકોને પાયાની સગવડતાઓ પૂરી પાડી શકાતી ન હોય. દાખલા તરીકે અમદાવાદ, અંકલેશ્વર, સુરત, મુંબઈ, કોલકાતા, દિલ્હી આ બધા મોટા મહાનગરપાલિકાઓ છે. આ શહેરોમાં હવાનું, પાણીનું તથા અવાજનું પ્રદૂષણ ગંભીર પ્રમાણમાં એટલે કે મોટા પ્રમાણમાં અનેક સમસ્યાના સ્વરૂપે જોવા મળે છે. એમાં ખાસ કરીને દિલ્હી. દિલ્હીમાં તો સરકારે એટલું બધું પ્રદૂષણ વધી ગયું કે સરકારે ડીઝલ ગાડી ઉપર અને જૂની ગાડી ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યારબાદ જોઈએ સામાજિક દૂષણો. ભાઈ, જ્યારે કેટલાક લોકો સ્થળાંતર કરીને ગામડા તરફથી ગામડામાંથી શહેરમાં આવે છે ત્યારે તેમને નિયમિત આવક સ્વરૂપે રોજગારી પ્રાપ્ત થતી નથી. તો કે ભાઈ, ગામડામાં એને થોડી ઘણી રોજગારી મળી રહે પણ ત્યાં એને ખર્ચાઓ પ્રમાણમાં ઓછા હોય. જ્યારે શહેર તરફ સ્થળાંતર કરે છે એટલે એની પ્રાથમિક જરૂરિયાત સંતોષી શકે એટલી નિયમિત સ્વરૂપની આવક પણ, એવી રોજગારી પણ એને પ્રાપ્ત થતી નથી. તેના કારણે એના પરિણામ સ્વરૂપે કેટલાક લોકો ચોરી, લૂંટફાટ આવા અસામાજિક કાર્યો તરફ વળે છે. મેં જો તમને ફોટામાં બતાવ્યું કે આ દુકાનદાર પાસેથી આ લોકો ચોરી કરે છે, ધાડ પાડે છે, જેથી સામાજિક સમતુલા ખોરવાય, એટલે કે સમાજની અંદર અસમતુલા ઊભી થાય, આવી અનિચ્છનીય અસામાજિક પ્રવૃત્તિઓ સમાજમાં વધે. તો સ્થળાંતરને પરિણામે પ્રજા વચ્ચે ભાષા, સંસ્કૃતિ, રહેણી કહેણી આ બધી બાબતોને કારણે સામાજિક સંઘર્ષો પણ ઊભા થતા હોય છે. આમ સ્થળાંતરને કારણે આવી આપણને ઘણી બધી નકારાત્મક અસરો પણ જોવા મળે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce Guru નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.